I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ANAND કસ્બા તલાટીની કચેરીમાંથી મોટી બેદરકારીનો મામલો સામે આવ્યો છે. કચેરીમાં પંખા અને લાઇટો ચાલુ છે, પરંતુ તલાટીઓ પોતે ગેરહાજર છે અને તલાટીઓ સમયસર આવતા નથી અને મોડા આવતા હોવાથી અરજદારો હેરાન થઈ રહ્યા છે. કચેરીનો સરકારી ખર્ચ વધારતી એવી તસવીરો સામે આવી છે, જ્યાં વીજળી વેડફાઈ રહી છે પણ ફરજ પર રહેનારા તલાટી હાજર નથી. કચેરીનો નક્કી કરાયેલ સમય સવારે સાડા દસનો છે, પરંતુ તલાટીઓ અગિયાર વાગ્યા બાદ જ પહોંચતા હોવાનો આક્ષેપ અરજદારો કરી રહ્યા છે. સમયસર હાજર ન રહેતા તલાટીઓના કારણે કામકાજ માટે આવતા અરજદારો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. સરકારી કર્મચારીઓએ પાલન કરવાના નિયમો અને સમયસર હાજરીના આદેશોને પણ તલાટીઓ ગાંઠતા નથી તેવી ફરિયાદ સ્થાનિકોમાંથી ઉઠી રહી છે. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી, આપનું નામ?
જગદીશભાઈ મગનભાઈ સોલંકી, કરમસદ.
જે અહીંયા તલાટીઓ સમયસર આવતા નથી, મોડા આવે છે, શું તકલીફો પડી રહી?
તકલીફો એટલે સાહેબ, આ જિલ્લા સેવા સદનમાં તલાટીનો ટાઈમ સાડા દસ વાગ્યાનો છે, અગિયાર વાગ્યા સુધી આવતા નથી, તો આ ગામડાઓના બધા અરજદારો કેટલી તકલીફ પડે છે એ કોઈ જોવા માટે તૈયાર નથી.
શું કરવું જોઈએ?
એની માટે તો સાહેબ, ઉપલા લેવલે અધિકારીઓએ જેમની ઉપર કાર્યવાહી કરવી જોઈએ ને.
ઓકે.